રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ વિઝિટર્સ કોન્ફરન્સ 2024-25માં થયાં સહભાગી. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ની ઝડપી અમલવારી પર મૂક્યો ભાર. રિસર્ચ ઇકોસિસ્ટમ માટે સરકાર દ્વારા હાથ ધરાયેલ પ્રયાસોની કરી પ્રશંસા. હવે કચ્છના બન્નીના મેદાનોમાં પણ વિસ્તારવામાં આવશે ચિત્તાનું સામ્રાજ્ય. ઘડિયાળ પ્રજાતિને સંરક્ષિત કરવા માટે પણ નવા પ્રોજેક્ટને મુકાશે ખુલ્લો. સાસણગીરના પ્રવાસ દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જાહેરાત. વન્યજીવોને સંરક્ષિત કરવાના હેતુથી યોજાયેલ બેઠકમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સૂચન. માનવ અને પશુ ઘર્ષણ તેમજ જંગલમાં લાગેલ આગ સહિતના પડકારોને પહોંચી વળવા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, મશીન લર્નિંગ તેમજ રિમોટ સેન્સિંગનો ઉપયોગ વધારવા પર મૂક્યો ભાર. પ્રધાનમંત્રીએ જૂનાગઢ ખાતે વન્યજીવો માટે રેફરલ સેન્ટરનું કર્યું ભૂમિપૂજન. વર્ષ 2025માં સિંહ આકલન માટે ગણતરી શરૂ કરવાની પહેલનો કરાવ્યો શુભારંભ. સાસણગીરમાં જંગલ સફારીનો પણ માણ્યો આનંદ. દેશની ટોચની 5 વીજ ઉત્પાદક સરકારી કંપનીઓમાંથી 4 ગુજરાતની. ઉર્જામંત્રી કનુ દેસાઈએ વિધાનસભા ગૃહમાં આપ્યું નિવેદન. કહ્યું, કેન્દ્રીય વીજ મંત્રાલયે દક્ષિણ, મધ્ય, ઉત્તર અને પશ્ચિમ ગુજરાતના વીજ કંપનીને આપ્યું A+ rating. હવે હાઉસિંગ સોસાયટીના મકાનોના ખરીદ વેચાણ સમયે કુલ અવેજ રકમના 0.5% અથવા વધુમાં વધુ રૂપિયા 1 લાખ સુધી ટ્રાન્સફર ફીની જ કરાશે વસૂલાત. રાજ્યની 30,000થી વધુ હાઉસિંગ સોસાયટીઓ માટે ટ્રાન્સફર ફી કરાઈ નિર્ધારિત. સોસાયટીઓની કામગીરીમાં આવશે નિયમિતતા. જળચર પ્રેમીઓ માટે અમદાવાદમાં ઉમેરાયું વધુ એક નવું નજરાણું. સુંદરવન ખાતે રૂપિયા 70 લાખના ખર્ચે ઊભું કરાયું એક્વેરિયમ સેન્ટર. આ એક્વેરિયમ ટેન્ક 30થી વધુ જુદી જુદી પ્રજાતિની માછલીઓનું બન્યું વસવાટ કેન્દ્ર. ઉત્તર ભારતમાં હિમવર્ષાની વચ્ચે રાજ્યમાં ગરમીમાંથી મળી આંશિક રાહત. સુરેન્દ્રનગર, અમદાવાદ, ડીસા અને ગાંધીનગર સહિતના શહેરોમાં મહત્તમ તાપમાનનો પારો 35 ડિગ્રીએ પહોંચ્યો. મહુવામાં સૌથી વધુ 36 ડિગ્રી તાપમાન. તો આગામી 5 દિવસ ગરમીમાં આંશિક રાહત રહેવાની આગાહી કરતો હવામાન વિભાગ.